સીતારામને જય શ્રી કૃષ્ણ. જો અમે અટાણે રિવરફ્રન્ટમાં ફરવા આવ્યા, તો અમારી હારે તમને પણ દેખાડીએ. અને તમારે કોઈ ગામડાવાળા આવતા હોય અને કોઈ આ જોયું ન હોય તો આ ફરવાલાયક સ્થળ છે, તો બધા અહીંયા આવજો તમે. તો જો આ અમે હાલો અમે આગળ આગળ ફરતા જઈએ એ તમને બતાવતા જઈએ. આ જો માનવ મેદની પણ ઘણી હોય, ફરવાલાયક સ્થળ છે, કાયમનું મેળા જેવું વાતાવરણ હોય. તો જો આ પર્યટકો ખૂબ આવે, એમાં રવિવારે તો બધાય હોય, તો તમે આ આવજો બધાય ગામડામાંથી પણ. ગામડાવાળાને તો ખબર ન હોય કે આવું ફરવાલાયક સ્થળ છે. તો આ ખૂબ આનંદ આવે બધાયની. બાજુમાં પાણી પણ છે, એટલે નદી છે, એમાં પણ ખૂબ આનંદ લે બધાય. તો તમે પણ આવજો. તો હાલો અમે અમારી હારે તમને પણ અમે બતાવીએ બધું. હા, આ કે જયવીર હાકે બધું. જો આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, બહુ જ મનમોહક છે. આપણી થાય કે આપણી આગળ આપણા હારી હાલતા હોય એવું લાગે. તો જુઓ હમણાં તો આપણી નંદ મહોત્સવ પણ આવે, તો અમારા હારી તમે પણ કાનાના દર્શન કરો. કે આપણી મૂર્તિ માનવાની જ ન હોય ને, આપણી સાક્ષાત ભગવાન માનવાનો હોય. તો જુઓ કેવું રમણીય વાતાવરણ છે આ. અટાણે લગભગ સાંજના 9 વાગ્યા. તો આમાં પર્યટકો પણ જો ઘણાક આવે, આમાં બધા આનંદ વિહાર કરતા તમને નજરે જડે. તો તમે પણ અમારે હારી દર્શન કરો. બહુ સુખ સગવડની સુવિધા, આમાં કંઈ ઘટે નહીં એવા ઝાડવા વૃક્ષ છે. વાવ, જો આ બાલ ગોપાલ ગોઠવાઈ ગયા અમારા જયવીર, મનવીર. હા, જો હા, 12 જ્યોતિર્લિંગનું આ દર્શન તમને થાય. જો દેવોના પણ દેવ મહાદેવ આ બેઠા નિરાયતી. જુઓ આ આપણી નજારો લાગે ને કે જાણે કૈલાસ ધામ હોય એવું. જો 12 જ્યોતિર્લિંગનો નજારો છે આ પણ.
જુઓ, અમારે કાનુડાની તો નાસવાનું જ થાય, ગમે ત્યાં ઢોલકું સાંભળે જાય એટલે અમારે મોહન નાસવા માંડે. વાહ વાહ, હા, હાલો હાલો, નર નારાયણનું મિલન છે જો. હા હા હા, વાહ વાહ, જય વીર, વાહ. હા હા, આ બધું કુદરતી દ્રશ્ય જેવું જ લાગે. જુઓ આ નજારો, કેટલું સૌમ્ય વાતાવરણ છે, એકદમ શાંતિમય. કોઈ વાર હા આવો તમે પણ બધાય જોવા આવજો, ખૂબ આનંદ આવી છે. આ તો અટાણે અમારી આંખીથી, આપણી કેમેરાની આંખીથી જોઈએ, પણ જ્યારે આપણી આંખીથી જોઈએ ને ત્યારે ખૂબ આનંદ આવે. પૂરેપૂરું જોજો અને કોક દી ફરવા પણ આવજો તમે. હા, અમારે છે ગંગા જમના આગળ જાય. જો લ્યો, કેટલી અસલની મૂર્તિઓ છે. તમે પછી આ મારો વિડીયો જોવે ને કોક આ જોવા આવજો અને પછી મને કોમેન્ટમાં કીજો કે કોણ કોણ તમે આવ્યા એમ. આ જોવા બહુ આનંદ આવી ગયા આખા પરિવારની લઈને. આજ અમે જો આખો પરિવાર આવ્યા, અમે 8 જણા છે ઘરમાં, તો 8 8 આવ્યા. જુઓ માનવ મેદની પણ અટાણે રાતના નકર 9, 9:15 જેવું થયું, પણ તોય જુઓ ગજરાજ ઊભા. હા, મસ્ત નજારો છે. જો આ હનુમાનજી, હા, હનુમાનજી મહારાજની વિશાળકાય મૂર્તિ, આવડી મોટી બધી મૂર્તિ છે. જો આ છોકરાઓ બધા. હે? હા, એ તમને ખબર. જો આ દેવાધિદેવ મહાદેવની આ બીજી મૂર્તિ આ છે. આ બાલકૃષ્ણ છે અને જ્યાં ટોપલામાં પોઈટા. જો મસ્ત નજારો છે. કોક વાર આ વિડીયો જોવે ને તમે પણ આવજો, બધા મને યાદ કર્યો કે ના ના, આ સૌમ્ય વાતાવરણ તમને બધાયને બતાવ્યું તો તમને પણ આ ફરવાનો મોકો ચડીએ. આ બાજુ ગજરાજ છે.
આ શ્રી રામચંદ્રની જો કવડી બધી મૂર્તિ છે. મોટી બધી છે. તો આ છે રિવરફ્રન્ટ, આપણી પોરબંદરમાં જ છે. અને આપણી રોકડિયા હનુમાનજી અને સુદામાજીની બરોબર વૈસી છે. રોકડિયા હનુમાનજીથી ઉપર આવીએ આપણી અને કરલીનો પુલ કહેવાય, કરલીના પુલ ઉપર છે અને આ રિવરફ્રન્ટ કહેવાય. તો આ જુઓ બધાય એટલા બધા લોકો પણ બધાય આવતા હોય. જો આ કુદરતી વાતાવરણ છે. હા, જો વિડીયો ઉતરે છે આમાં ગોળ ફેરે ને પણ આમ વારો આવે ઈ ને. જો આ બેબી સરસ મજાનો વિડીયો અહીં ઉતરાવી રહી છે. જો કેવી ઢીંગલી નાચે, જાણે એન્જલ જોવેલી આકાશમાંથી પરી ઉતરી હોય ને એવો ડાન્સ કરે. વાહ બેબી. જો. જો સરસ મજાના વિડીયો ઉતરાવે છોકરીઓ. મસ્ત નજારો છે. આ વૈસી કોઈની પણ વિડીયો ઉતરાવો હોય ને તો આપણો વારો આવે ઈ ને, એટલે આપણી રજા લે. બાકી તો કુદરતી દ્રશ્ય તો છે જ બધે. હા, ભોળાનાથ છે. હા, પણ મહાદેવ તો બધે હોય ને, દેવોના દેવ મહાદેવ. જુઓ આ મસ્ત મૂર્તિ છે. આપણું વાહન ક્યાં અંદર ન લેવા દે, ઓલી પાર્કિંગમાં હોય આપણું વાહન. પણ જોવો કેવો કુદરતી નજારો કર્યો. હા, જોવો ગૌતેન બેઠા. હા, ગાયું મસ્ત મજાની બેઠ્યું. તમણી થાય ને કે આગળ ઉઠે ને ભાગશે. જોવો લ્યો, અહીં પણ બોરાખડમાં બેઠ્યું ને એટલે ઊભ્યું નહીં થાય એ કંઈ. આ લે આપણો કાનો છે, આ દોવે એક ગાયની તા. હા લે, આ મોહન મોરારી તા બેઠો બેઠો ગાય દોવે. અમે તો ઘરના આમાં ગોતીએ કે કાંઈ કાનો ચડે તો, પણ તા આ છે વધારે પડતો તો ગાયુંમાં જોઈ.
જો અટાણે રાતના લગભગ કદાચ 9:30, 9:45 જેવું થયું છે, તોય પણ આટલું માણસ છે. કે આ બાજુમાં પાણી છે, પણ અટાણે તો એટલો બધો નજારો દેખાય નહીં. તો મારાથી જેટલું દેખાય છે, ઉતારા છે, એટલી કોશિશ કરે હું તમને બતાવવા. તમારે કોક દી આવવા થાય. જો આ નીચે સરસ લોન છે. આપણી થાય કે જાણે મખમલનું ગાદલું પાથર્યું ને એવી લોન છે. હેઠી ગમે એ છોકરા હુએ પણ હગે. જોવો આ દડે આમાં બધાય. જો આ બધોય my family, મારો પરિવાર છે આ બધોય. જો અટાણે ખાઈ પીએ, મસ્ત મજાની પાણીપુરી ઘેર બનાવી હતી, ખાઈ પીએ અને બધાય આવ્યા. હજે જો આ કોરા નજારો છે, આપણી પાણી છે પણ બરોબર. હા, ભારત માતાની જય, વંદે માતરમ. જો ભારત માતાનો આપણી પૂતરું હે મોટું બધું, હાથમાં ધ્વજ છે. પછી આ તોપ છે આ બાજુ, આ બાજુ પર તોપ છે. આ બે નજારો છે. આ તો તમને બધાને ખબર જ હે કે દરેક નોટમાં હોય જ આપણું ભારતનું ચિહ્ન છે. આમાં તો આપણા ઉઘાડા પગ હોય ને તોય આપણી ખબર ન પડે એવું રૂપારો નજારો છે. હા. હા, જો અસલના પૂતરા મસ્ત મજાના છે. એમ થાય કે આગળ આપણા ભેરા હાલે નીકળીએ એવા લાગે પૂતરા છે. અસલ અસલ શિયારી કોરા છે. બાપ રે, આ તા આ જંગલનો રાજા શેર આવે બાપુ. જો જંગલમાંથી આવે, કેવો સાનો મનો આવે, ખબર નહીં કીણો શિકાર કરવો હોય એણે. આ સાઈડ છે, આ પ્રાણી સંગ્રહાલય છે. આ બાજુ છે એ પ્રાણી છે બધા. જુઓ તમને હા પણ બતાવા. આ પણ શેર આવે જો આ બાજુથી પણ. તમને ડર લાગે? મને તો લાગે. હા, જીરાફ, મા અને બચ્ચા બે છે.
લે, આ છોકરાઓ જો આ સિંહ પાસે બેહે ગા. વાહ, આ વનનો રાજા કેસરી છે. એ લે, એ તેડે લીધો એ કીધા. વાહ, જો કેવો નજારો છે અસલ મજાના. છોટા ભીમના પોસ્ટર લાગ્યા. એ બાપરે, એક તો આ મોટું બધું બેઠું. જોવો, આ તા જોવો, આ બધા ઝઘડવાની તૈયારીમાં છે હો. આથી વીયું જવાય. જોવો આ ગેંડો, મસ્ત મજાનો ગેંડો.
ઓલો કોણ છે? છોટા ભીમ એ.
હા, તું તો સિંહનું બસું ઉપાડ લે ને. આ હરણિયા બેઠા ને એનો શિકાર ન થઈ જાય ભગવાનને કે ઓલા સિંહને ટાઈપા હાણે માથે. આ જીબરા છે. આ બધા શિયારી કોરથી જોવે ઓલા સિંહની વાં જંગલનો રાજા બેઠો ને પસવાડે, એણી જોવે. આ બધા સતર્ક થઈ ગયા, એની ખબર કે વાં શેર બેઠો હોય. ગેંડાની તમે લીધો તો જો આ ગેંડો બધાય જોવે શેરી કોરથી. હાલો, આ મારો વિડીયો બહુ લાંબો થાય પણ હું હા.
એક જણો હમાય.
જો, હા, વરે બીજો મોટો બધો છે.
દીપડો થઈ ગયો.
અરે ર, જતા કવડ્યો બધો છે. આ તો બહુ મોટો છે. હા હા, જોજે મનવીર, બકો ભરે નહીં. એ જોજે તું તા થોડી તો બકો નહીં ભરે. જો આ શેરી કોર આવ્યું છે. આમાં જ્યાં જોઈએ ત્યાં વનના રાજા થશે. હા, હે ને 12 વાગ્યા સુધી એલાઉટ હોય, એટલે 12 વાગ્યા સુધી આપણી ગમે ત્યાં આરે ફેરે હગીએ. જોવો તા ખરી, આ મોં ફાડે ફાડે વનના રાજા ઊભા આમાં. પણ વન જીવું જ લાગે ને. જોવો જોઈએ, આ માણસ ધારે તો કામ કરે. હા, એક દિન સમય કંઈ નહોતું. હાવ આ જંગલમાં મંગલ કરી દીધું. હાવ માણસને ફરવા લાયક સ્થળ. જો મારે આ ગંગા જમના ફોટા પાડે. અમારે ગંગા ને જમના હે, આ ગંગા ને જમના હે અમારે. હા, અહીં પછી જો આ છે અહીં આ રીતે. આ તો જો રૂપારા ઝાડવા એક જ હરખા બધાય.
ગંગા ને જમના, આમાં તો મને તો સરસ્વતી કયો તો થાય એમ.
ગંગા જમના. ઊંધી આયા.
જોઈ લ્યો, અમારા કાનાને કેવી મજા આવે, જોઈ લ્યો. હાવ લેર્યું છે હો, જોવો તા, જોવો તા. હાવ આનંદ અને આનંદ છે, જોઈ લ્યો. એ બીજું ભેરું, વાહ, જોઈ લ્યો. આ વનના રાજા કેસરી ઓલા હાંભા બાતવા જાતા લાગે. હા, ડ્રેસ ને હાડિયું એ પણ વેસાય. ફૂલ સગવડ છે, કોઈની આથી નાથી લેવા હોય તો મસ્ત ડ્રેસ છે, અસલ અસલ ડિઝાઇનવાળા. ક્યાં?
એ કે હમણે લે દિયો, મેં કીધું લે લ્યો.
જો, આ બજાર છે. આપણે આથી એક જ નજારો લઈ લઈએ, બહુ વિડીયો લાંબો થાય.
તેલ છે આદિવાસી. એ આ શેમ્પુ. તમે ઓલું લીધું ને, એ સારું રિઝલ્ટ.
અહીં શોપિંગ સેન્ટર પણ છે, જુઓ. સરસ મજાનો આહલાદક નજારો છે. જુઓ, આ શોપિંગ સેન્ટર છે. કોઈ પણ ફરવા આવતા હોય આ, તો આ તમે શોપિંગ પણ કરી શકો. આ નારીનો શ્રૃંગાર, ઘરેણાં, જુઓ, મસ્ત ડિઝાઇન છે. આની પ્રાઇસ શું? એમાં લખેલા જ છે ને કા? આ જો, હા, મસ્ત મસ્ત છે બધા, હાઈ ક્લાસ છે. આ કાળા પડે કે ન પડે? કાળા ન પડે ને? ધાતુ ના આવે ને? ધાતુ ના આવે, હા. હે તો આપણે હું નવું બધું મોંઘું થયું એટલે આણા ઉપર વધારે કે આ જો આ ડિઝાઇન તો એવી મસ્ત છે કોઈની પણ. હા, જો આ ભાઈ ક્યાં દુબઈની પેટર્ન છે કાંઈ. આ અહીંના શોપિંગ સેન્ટરના માલિક છે અને આ દુકાન જુઓ કેવા મસ્ત છે ઘરેણાં પણ. આ કોઈની પણ શોપિંગ કરવું હોય તો તમે જરૂર આવે હગો. આ મારા બધાય સબસ્ક્રાઈબરોને ફરવાનો મોકો જડીએ, શોપિંગ કરવાનો પણ મોકો મળીએ. આ જુઓ, મસ્ત મસ્ત આઈટમો છે, અલગ અલગ પ્રકારના દોરા છે બધાય વીંટીયું સહિત. એ માનો ને કે દુલ્હનનો ને બધોય શણગાર, વરરાજાનું બધુંય મળે. તો બધાય તમે આવે હગો.